અંકલેશ્વરમાં ઘન કચરાના વૈજ્ઞાનિક ઢબે નિકાલના બદલે તેનો ગેરકાયદેસર નિકાલ કરવાનું મોટું કૌભાંડ સામે આવ્યું છે નગરપાલિકાએ આ મામલામાં જવાબદાર કોન્ટ્રાક્ટરનું પેમેન્ટ અટકાવ્યું છે જ્યારે જીપીસીબી દ્વારા પણ તપાસ શરૂ કરાઈ છે લેગેસી વેસ્ટના વૈજ્ઞાનિક મોટું કૌભાંડ સામે આવ્યું છે પ્રદૂષણ દૂર કરવા માટે હાથ ધરાયેલા પ્રોજેક્ટમાં જ ગંભીર બેદરકારી સામે આવી છે સેકન્ડ ટન લેગેસી વેસ્ટને ત્રણ સ્ટેજમાં વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવાના બદલે ખાડીમાં ધરબી દેવામાં આવ્યો હોવાનું પ્રોજેક્ટના કોન્ટ્રાક્ટર દ્વારા જમીન અને પાણીના સ્ત્રોતને ગંભીર રીતે પ્રદર્શિત કરવામાં આવ્યા છે શંકા ન જાય તે માટે વેસ્ટ સાઇડ સૂકા વલી ને અડીને રસ્તો કાઢી અવાવરૂપ ખાડી વિસ્તારમાં મોટા પ્રમાણમાં વેસ્ટ ઠાલવવામાં આવ્યો હતો દરકારીને પગલે નગરપાલિકાએ કોન્ટ્રાક્ટરનું અંદાજિત પંચાણું લાખ રૂપિયાનું પેમેન્ટ અટકાવી દીધું છે કૌભાંડ સામે આવ્યા બાદ કોન્ટ્રાક્ટરે લેખિત પત્ર આપી પોતાની ભૂલ કબૂલ કરી છે તેમજ કચરો હટાવવાની બાદારી આપી બચાવવાનો પ્રયાસ કર્યો હોવાનું જણાવવામાં આવ્યું છે આ મામલે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પણ હરકતમાં આવ્યું છે સ્થળ પર ટીમ મોકલી તપાસ હાથ ધરવામાં આવી છે જીપીસીબીના રીઝ યુનલ ઓફિસર એસવી અગ્રવાલ દ્વારા તપાસ રિપોર્ટ આવ્યા બાદ જવાબદાર કોન્ટ્રાક્ટર સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ડેકેસી વેસ્ટના નિકાલ માટેનો એક કોન્ટ્રાક્ટ નર્મદા એનજીમેક એલએલપી લિમિટેડને આપવામાં આવ્યો હતો એ એને બાળ ઉપરાંત શર્ટો અને એનજીટી અને જીપી જીપીની ગાઈડલાઈન મુજબ એને કચરાનો નિકાલ કરવાનો હતો તારીખ એક બે બે હજાર છવ્વીસના રોજ અમને જાણ થતા અમે લોકો તપાસ કરતા એને એ કચરાનો આરડીએફનો ઢગલો અમારી સાઈડથી દોઢથી બે કિલોમીટર નજીક એ ખેતરમાં ડમ્પિંગ કર્યું હતું અમે પકડી પાડ્યું હતું અને એના એજન્સીને જાણ કરવામાં આવી હતી કે ભાઈ તું એ ડમ્પિંગ કેમ કરું તો એને બે દિવસ પછી એના જે પાર્ટનર્સ હતા એ અમારી નગરપાલિકા ઓફિસે આવીને ખુલાસો કરેલ છે કે ક્યાં કચરો એ લોકોએ ડમ્પિંગ કરેલ છે અને એ લોકોને એનો નિકાલ કરશે નગરપાલિકાએ એમની પાસેથી ભાણે ધરી દીધી છે કે તમારે નિકાલ કરી અને સંપૂર્ણ ગવર્મેન્ટની ગાઈડલાઇન મુજબ કામ કરવાનું રહેશે અગર કામ નહીં કરશે તો નગરપાલિકા આગામી કાર્યવાહી કરશે